આવી ગયા છે જે પાર્સલ કોટ સેટ પડ્યા ને એમાં નવી ડિઝાઇન છે આ બધી, બધે બધી નવી ડિઝાઇન છે જોવો ગાઈસ. અને આ એકદમ રિઝનેબલ રેન્ટમાં છે ભાઈ, બરાબર. I think આ જે પાર્સલ પડ્યા ને એ તો પાંચસો પચાસ રૂપિયાનો એક પીસ છે અને બે લોન તો એક હજાર રૂપિયાના બે પીસ છે. તો મને એવું લાગે છે કે આની સેમ પ્રાઇસ હશે. બાકી પ્રાઇસ જાણવા માટે એકવાર મેસેજ કરી દેજો. ઓનલી પાંચસો પચાસ રૂપિયામાં જોરદાર કોટ સેટ. તમે ગાઈસ જોતા જોતા થાકી જાવ ને એટલી જોરદાર આપણી પાસે પ્રિન્ટ છે બધી. અને બધામાં ભાઈ ફિનિશિંગ વાળું કામ હોય, એવું નહીં કે પાંચસો રૂપિયામાં છે તો લોકલ વસ્તુ હશે. બાકી જોવો ગાઈસ, આમાંય ફાસરી આવશે. અને હેલો ગાઈસ, આપ સૌનું welcome છે આજના આપણા લોંગ વિડીયોમાં. આજે આ ત્રણ પાર્સલ છે. તમને એવું થતું હશે કે દરરોજ આ ભાઈ નકરા પાર્સલ લાવે છે, પણ ડેલી ટુ ડેલી ત્રણ થી ચાર પાર્સલ નવા રોજે આવે છે ભાઈ. તમારી માટે જોરદાર કલેક્શન આવે છે. બાકી અત્યારે આમ જો ટ્રેન્ડિંગ આ વસ્તુ તમને હજી બતાવી નથી, બતાવવાની બાકી છે. બાકી આમ જો પાંચસો પચાસ રૂપિયામાં કોટ સેટ, એકદમ કોટન નું જોરદાર મટીરિયલ, એમાં કોટ સેટ પણ આવી ગયા છે, બરાબર, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. એ લાસ્ટમાં બતાવું છું, પેલા પાર્સલમાં નવું હું આવ્યું છે આપણે જોઈ લેવી, બરાબર. આખું ઢગલા બંધ કલેક્શન આવી ગયું છે, કઈ ઘટવાનું નથી. એટલે વિડીયો ફટાફટથી તમારી ફ્રેન્ડ હોય, કોઈ ફેમિલી મેમ્બર હોય, એના સુધી શેર મળો કરવા, તો બધાને ભાઈ નવું નવું કલેક્શન મળી જાય. બાકી તમને કહે છે કે એટલું સારું કલેક્શન જોયું હતું મને કેમ ન કીધું, બરાબર. જો ગાઈસ ભાઈ હાલો કાઢતા જાજો હારો હારો ભાઈ. નવું નવું આવે એક બાજુ રાખજો, રિપીટ હોય એક બાજુ રાખજો, એટલે બતાવવામાં સારું પડે, ઈઝી થઈ જાય આપણે, બરાબર. જો ગાઈસ સ્ટોક ભાઈ ફૂલ છે, કોઈ પણ સ્ટોક ફિનિશ થઈ જવાનો નથી, બરાબર. એટલે ફટાફટથી છે ને ઓર્ડર કરી દેજો. આમ જો ગાઈસ સમર સ્પેશિયલ ભાઈ જોરદાર પેર આવી ગઈ છે, કઈ ઘટે નહીં ને એવા જોરદાર સુપર કલર આપેલા છે. આમ જો આ નિયોન કલર ભાઈ, કાંઈ ઘટે કલરમાં? કાંઈ નો ઘટે ભાઈ. એડજસ્ટ કરજો તમ તાર, આગા પાછું માલ આવે ત્યારે નીચે તમ તાર બતાવજો એટલે દેખાય, બાકી પછી ઉપર દેખાવાનું ફેરવવાનું કેમેરો. જો ગાઈસ હા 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 કલર એવા છે ભાઈ, અને એકદમ મીડિયમ રેન્જ હો, medium range, budget friendly piece કહેવાય ને એવા બધા પીસ છે જોરદાર. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. બાકી નવી ડિઝાઇન ભાઈ બહુ જોરદાર આવી ગઈ છે, પીસમાં કઈ ઘટે નહીં ને એવા. આમ જોવો ગાઈસ, કાંઈ પીસમાં ઘટશે નહીં, તમારે જોરદાર મટીરિયલ અને જોરદાર કપડું આવી જવાનું છે ને જોરદાર ડિઝાઇન છે ભાઈ. કલર ઓપ્શનમાં કઈ ઘટશે નહીં, એવા જોરદાર નવા નવા કલર આવી ગયા છે. બાકી આવું ઢગલા બંધ કલેક્શન રોજે ને રોજે આવે છે અને રોજે ને રોજે પાછું ખાલી થઈ જાય છે. એટલે તમે જો ઓર્ડર ન કર્યો હોય તો ઓર્ડર કરી દેજો. બાકી આ કલેક્શન જુઓ, બધું વર્ક વાળું કામ આપેલું છે, ડબલ એક્સેલ સુધી સાઈઝ છે, એમ થી ડબલ એક્સેલ. એટલે કલેક્શન જોવા માટે વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. ને મેન વાત એ છે કે આટલું એટલું રોજ આવે ને તો આ કસ્ટમર પાછા જાય છે, કલેક્શન મળતું નથી, ખૂટી જાય છે. આટલા બધા ઓર્ડર કરે છે લોકો, એટલે તમે ન કર્યો હોય ને તો ઓર્ડર કરી દેજો અથવા તો એકવાર શોપ વિઝિટ કરી લેજો. બાકી ઢગલો દો, આ બધું નવું હો, કોઈ પણ જૂનું છે નહીં, બધે બધી નવી આઈટમ છે. પછી હવે લાસ્ટમાં હું તમને બતાવું છું ઓપન કરી કરીને એક એક પીસ. જો ગાઈસ, આટલું કલેક્શન ક્યારે લાવતા હોય? તમારો બધાનો આટલો સારો સપોર્ટ છે ત્યારે. અને આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો ને, ઓર્ડર ના કર્યો તો ઓર્ડર કરી દેજો ભાઈ. આ બધું તમે છો એટલે જ આ બધું છે. હાલ ભાઈ કાઢ એટલે પછી બતાવવાની ખબર પડે.
આ આ પેટર્ન એટલે નવી પેટર્ન.
હાલો ભાઈ, આ નવી થી ચાલુ કરી દેવી છે, બરાબર.
એમ થી ડબલ એક્સેલ સાઈઝ રહેવાની છે અને પીસ છે ને ભાઈ કઈ ઘટે નહીં ને એવા સુપર પીસ રહેવાના છે. સુપર પીસ, આમ તમારે ઓફિસમાં પહેરવી હોય કે શુભ પ્રસંગમાં પહેરવી હોય, પીસમાં છે ને ભાઈ કઈ ઘટે નહીં ને એવું જોરદાર, આખો દિવસ પહેરવાની ગેરંટી તમને, તમને ગરમી ન થાય ને એની ગેરંટી ભાઈ.
બે બે કલર ઓપ્શન છે સર, આમાં કલર છે.
આમ જોવો તમે ગાઈસ, પીસનું તમે ખાલી ફિનિશિંગ ને કામ જોવો, એકદમ મસ્ત ઘેર ટાઈપની કુર્તી આવશે. ઉપરની કુર્તી છે આ ભાઈ. તો ગાઈસ એકદમ નવા બટન આવી ગયા છે. આવા બટન પટ્ટી છે ને આપણે જોઈ નથી, એમ્બ્રોઇડરી વાળા બટન છે આ બધા. બટનની ઉપર એમ્બ્રોઇડરી કામ કરેલું છે, એટલે આ એકદમ પ્રોફેશનલ પીસનો લુક ખાલી તમે જો, સિમ્પલ સોબર ને અટ્રેક્ટિવ કહેવાય ને ભાઈ એવો. ને સ્લીવ્સમાં જોવો ભાઈ, એકદમ જોરદાર વર્ક આપેલું છે અહીંયા. તો બતાવો સ્લીવ્સ બતાવો, જોરદાર મસ્ત હેન્ડવર્ક જેવો લુક આપે ને એવું એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે મિરર ટાઈપનું, બરાબર.
એનો બીજો
પીસમાં ટોટલી કઈ ઘટે નહીં ને એવો જોરદાર તમને નીચે પેન્ટ પણ આપી દીધેલું છે. ફાસરી વાળું પેન્ટ આવશે, બે હવા ઉઠવામાં ફૂલ કમ્ફર્ટેબલ થાય એવું પેન્ટ મસ્ત ફાસરી વાળું આવી જવાનું છે. બાકી પીસમાં દુપટ્ટામાં પછી કઈ ઘટવા નથી દીધું આપણે તમારી માટે. જો ગાઈસ, આટલો સુપર એમાં દુપટ્ટો આપી દીધેલો છે, આખો અજરકની પ્રિન્ટ ટાઈપનો છે ને ભાઈ દુપટ્ટો આવશે ને પીસનો લુક તમે જે કલર હતો ઓનિયન કલર, બાકી આ કલરમાં કઈ ઘટે નહીં ને ભાઈ એવો જોરદાર કલર છે. હું તમને મસ્ત બતાવી દઉં છું આ ડિઝાઇન ભાઈ. પ્રોફેશનલ માણસ હોય ને, જે પ્રોફેશનલ આપણા ફોલોવર્સ કે આપણા સબસ્ક્રાઇબર્સ, એની માટે છે ભાઈ. પીસમાં ટોટલી કઈ ઘટે નહીં ને એવો જોરદાર આમ જો સ્પ્લિટિંગ વાળો મસ્ત સિમ્પલ સોબર ને બટનમાં ભાઈ એમ્બ્રોઇડરી એમ્બ્રોઇડરી વાળા બટન છે, આ બધા બટન એમ્બ્રોઇડરી વાળા છે, બરાબર. અને સ્લીવ્સમાં જો ગાઈસ કામ આપેલું છે, સ્લીવ્સમાં એકદમ જોરદાર મિરર વર્ક હોય ને એવું તમને ફીલ થાય, બરાબર. એટલું ફિનિશિંગ વાળું કામ છે. અને આ તો ભાઈ હેવી પીસ છે હો. બાકી આમ જો રિઝનેબલ રેન્જમાં આપણી પાસે આ બધો ઢગલો છે ને, ઢગલો બધું રિઝનેબલ, આ એકદમ રિઝનેબલ કલેક્શન છે. ને બાકી જો પેન્ટ એકદમ જોરદાર આવશે, નીચે મસ્ત એવી બોર્ડર આપેલી છે ને ફાસરી વાળું પેન્ટ આવી જવાનું છે. અને દુપટ્ટો જો ભાઈ ગાઈસ, અજરકનો મસ્ત દુપટ્ટો આપેલો છે, જેથી પીસમાં છે ને ટોટલી તમારા પીસમાં કઈ ઘટશે નહીં. ઓલું ટેબલ લંબાવો ને ભાઈ બે મિનિટ. પીસમાં છે ને કાંઈ ન ઘટે ને એવું ફિનિશિંગ વાળું અને જોરદાર મટીરિયલ વાળી વસ્તુ છે.
બે કલર ઓપ્શનમાં.
ઓર્ડર કરવા માટે સિમ્પલી છે, સ્ક્રીનશોટ લઈ આપણા નંબર પર શેર કરી દેવાનું છે અને તમારે તમારી સાઈઝ ને બધું કહી દેવાનું. બાકી આ વસ્તુ જોવો, એકદમ નવું કપડું છે અને એકદમ નવું વર્ક આપેલું છે. આ બધું છે ને હેન્ડવર્ક છે, હેન્ડવર્ક વાળું કામ છે. એટલે કાંઈક મેરેજ ફંક્શન આવતું હોય કે ઘરે કે બહાર આવ્યા ગયા પહેરવું હોય ને ત્યાં પહેરે ને એવો જોરદાર પીસ છે ભાઈ. આર્ટિકલમાં છે ને આ વખતે કાંઈ ઘટવાનું નથી. સ્લીવ્સમાં જોરદાર વર્ક છે. બાકી આ પીસનું કપડું છે ને, કપડું જોવો ને ભાઈ, બ્લેક કલર બધાનો ફેવરિટ કલર છે. બાકી આ કલર છે ને નવો કલર છે, આ તમારા કબાટમાં હશે નહીં, એટલે જે બી કલર ગમતો હોય ફટાફટથી ઓર્ડર કરી દેજો. એમ થી ડબલ એક્સેલ સાઈઝ છે, આ ડબલ એક્સેલ સાઈઝનો પીસ છે, આ મીડિયમ સાઈઝનો પીસ છે. તમને કયો કલર ગમ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો. બાકી પ્લાઝો જોવો ગાઈસ, સુપર પ્લાઝો આપી દીધો છે. આ પીસ છે ને પહેરાતા કઈ ઘટશે નહીં. બાકી આ બધું છે ને હેન્ડવર્ક વાળું કામ છે, ઉપર આપેલું છે ને આ બધું, આ બધું હેન્ડવર્ક વાળું છે. દુપટ્ટો જો ભાઈ, દુપટ્ટો એકદમ ફિનિશિંગ વાળો અને જોરદાર દુપટ્ટો આવી જવાનો છે. તમારા પીસમાં છે ને ભાઈ કાંઈ ઘટે નહીં ને એવો દુપટ્ટો આપી દેવાનો છે. મેચિંગ વાળો આખે આખો પીસ થઈ જાય, પીસમાં કાંઈ ઘટશે નહીં. ફટાફટથી ઓર્ડર કરી દેજો. બાકી આને સાઈડમાં મૂકી દો એટલે નવું કલેક્શન આપણે બતાવી દઈએ. ભાઈ આ લઈ લો, આ લઈ લો બધું, એટલે બીજું નીકળે નીચે બહાર. અને સ્ટોક ભાઈ છે ને આપણી પાસે ફૂલ છે, ઓર્ડર કરવા મળજો. અને જે શોપ વિઝિટ કરવા વાળા હોય શોપ વિઝિટ કરી લેજો. બાકી આમ જો નવી ડિઝાઇન છે જોરદાર, આ બી એકદમ સિમ્પલ સોબર ને અટ્રેક્ટિવ ડિઝાઇન છે. કઈ પીસમાં તમારે આમ જો ખામી કાંઈ નહીં, ખાલી જોવો ભાઈ, એકદમ જોરદાર વચ્ચે કળી આપેલી છે, એકદમ કળી સ્ટાઇલનું મસ્ત વર્ક આપેલું છે, એકદમ હેવી તમને લુક આપે ને એવું સ્લીવ્સમાં વર્ક આવશે. બાકી આ જે કળી છે ને એ કળી આખી આખી બતાવો ભાઈ, ની રાત આપણે કાંઈ કામ નથી. કસ્ટમરને એવું લાગે ને કે શોપ પર આવ્યા છે એ રીતે આખી આખી કળી બતાવો. તો આમ પહેરાતા છે ને ભાઈ, નીચેથી ઉપર સુધી તમારે જોરદાર કળી આપેલી છે અને એકદમ યુનિક કોન્સેપ્ટ જોવો ભાઈ, ફિનિશિંગ વાળું અને યુનિક કોન્સેપ્ટ, કાંઈ પીસમાં ઘટશે નહીં. બે કલર ઓપ્શન છે અને બે કલર ભાઈ નવા કલર છે. બાકી જોવો પીસ, આટલું સુપર પેન્ટ આપેલું છે ને પેન્ટમાં વર્ક આવશે હો ભાઈ, ફાસરી વાળું પેન્ટ છે. દુપટ્ટો મસ્ત જેકાર્ડ વાળો દુપટ્ટો આપી દીધેલો છે. પીસમાં ટોટલી છે ને એક કઈ બાજુથી કઈ ઘટે નહીં ને એવું જોરદાર વસ્તુ છે. જો ગાઈસ, ફૂલ પન્નાનો હેવી દુપટ્ટો છે. આ દુપટ્ટો લેવા જાવ ને ભાઈ તોય ખાલી બસો ત્રણસો રૂપિયાનો દુપટ્ટો આવે, એવો જોરદાર દુપટ્ટો પીસમાં મળી જાય એકદમ રિઝનેબલ રેન્જમાં, બરાબર.
બીજો કલર ઓપ્શન.
જો આ બીજો કલર ઓપ્શન છે, તમને કયો કલર ગમ્યો એ કોમેન્ટ કરતા જજો અને બાકી બહુ ગમ્યું હોય તો ઓર્ડર કરી જ દેજો. આ પીસ છે ને નવો છે, આપણી શોપમાં આવો આખો આપણી આખી શોપમાં આવો પીસ છે જ નહીં. જોરદાર વર્કની સ્ટાઇલ છે, એકદમ નવું છે ને જે સ્ટિચિંગ છે ને એ ભાઈ નવું છે. સ્લીવ્સમાં ફૂલ વર્ક આવી જવાનું છે. પેન્ટ તો બંનેમાં મસ્ત આવવાનું છે, ફાસરી વાળું, કાયમિક માટે કમ્ફર્ટેબલ રહેવું. દુપટ્ટા એકદમ હેવી પન્નાના, બરાબર, અને જોરદાર વર્ક વાળા દુપટ્ટા છે, કોઈ ચાલુ સિલર નથી, એકદમ જેકાર્ડના મસ્ત હેવી જો વર્ક વાળા દુપટ્ટા અને કૂણું માખણ જેવું કપડું છે, એમાં અંદર ડિઝાઇન બધી જેકાર્ડ વાળી આપેલી છે, એટલે પીસમાં કાંઈ ઘટશે નહીં. બાકી હવે છે ને થોડુંક રનિંગ કલેક્શન તમને બતાવી દઉં છું. અને ભાઈ બહુ બધી પ્રિન્ટ છે આમાં, એમ થી એમ થી લઈને ફોર એક્સેલ સાઈઝ છે.
એમ થી લઈને ફોર એક્સેલ સુધી, ફોર એક્સેલ સુધી.
અને ભાઈ રનિંગમાં પહેરાય ને ઘરે પહેરાય ને એવી જોરદાર વસ્તુ છે. તો ગાઈસ કોટ સેટ આવી ગયા છે, જે પાછળ કોટ સેટ પડ્યા ને એમાં નવી ડિઝાઇન છે, આ બધી બધે બધી નવી ડિઝાઇન છે. જો ગાઈસ, અને આ એકદમ રિઝનેબલ રેટમાં છે ભાઈ, બરાબર. I think આ જે પાછળ પડ્યા ને એ તો પાંચસો પચાસ રૂપિયાનો એક પીસ છે અને બે લોન તો એક હજાર રૂપિયાના બે પીસ છે. તો મને એવું લાગે છે કે આની સેમ પ્રાઇસ હશે. બાકી પ્રાઇસ જાણવા માટે એકવાર મેસેજ કરી દેજો. ઓનલી પાંચસો પચાસ રૂપિયામાં જોરદાર કોટ સેટ. તમે ગાઈસ જોતા જોતા થાકી જાવ ને એટલી જોરદાર આપણી પાસે પ્રિન્ટ છે બધી. અને બધામાં ભાઈ ફિનિશિંગ વાળું કામ હોય, એવું નહીં કે પાંચસો રૂપિયામાં છે તો લોકલ વસ્તુ હશે. બાકી જોવો ગાઈસ, આમાંય ફાસરી આવશે અને પ્લાઝો એકદમ કમ્ફર્ટેબલ રહીને એવો જોરદાર પ્લાઝો આપી દીધેલો છે. આ બધી વસ્તુના ફોટા ટૂંક સમયમાં આવી જશે આપણા ચેનલમાં, બ્રોડકાસ્ટ ચેનલ છે જે આપણી ઇન્સ્ટાગ્રામ પર, એમાં અથવા તો પીડીએફ તમારે જોતી હોય તો સિમ્પલી મેસેજ કરી દેજો આપણા નંબર પર, એટલે બધે બધા કલરની પીડીએફ તમને મળી જાય. બાકી આમાંથી કોઈ પીસ ગમ્યો હોય તો સ્ક્રીનશોટ લઈ અને ફટાફટથી છે ને અમારા નંબર પર મોકલી દેજો. બાકી આ નવી વસ્તુ છે ખાલી થઈ જતા વાર નહીં લાગે. પછી છે ને આવી એમ ન કહેતા કે અમે રહી ગયા. સાડી પાંચસો રૂપિયામાં ભાઈ છે ને આ કોટ સેટ જોરદાર છે, જોરદાર, એકદમ બજેટ ફ્રેન્ડલી, કઈ ઘટે નહીં એવું કપડું અને જોરદાર વસ્તુ છે. તો આજનું કલેક્શન તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જણાવી દેજો. બાકી આવા જોરદાર બધા કલર હોતા છે હો આપણી પાસે, બધા તો આપણે બતાવશું નહીં, બાકી વિડીયો લોંગ થઈ જાય એટલે. બરાબર, જો ગઈશ. ત્યાર પછી એક આ ડિઝાઇન બતાવી દઉં છું ખાલી. આ વજન વાળો માલ છે ભાઈ, આપણી રિપીટ ડિઝાઇન છે, જે તમારા બધાના સપોર્ટથી ભાઈ બહુ જ જોરદાર રિસ્પોન્સ છે આ ડિઝાઇનનો. અને રાઉન્ડ વાળી પેર છે, કોન્ટ્રાસ્ટ દુપટ્ટો આપી દેવાનો છે તમને. પીસમાં છે ને ભાઈ કાંઈ ઘટે નહીં, એમથી આ જૂની ડિઝાઇન છે, રિપીટ છે ભાઈ. વિડીયો આપણે સિંગલ કટ વગર બનાવવાની ટ્રાય કરી, પણ ભાઈ આઈફોને સાથ ન દીધો, સ્ટોરેજ ફૂલ થઈ ગયો તો વિડીયો ચાલુમાં બંધ થઈ ગયો હતો. તો આપણે ફરીવાર જે આ સ્ટાર્ટ કર્યો છે, બરાબર. જો આ આપણો સુપર હિટ ડિઝાઇન છે, સ્લીવ જોરદાર છે ભાઈ. ઘણા બધા કસ્ટમર આ પીસ નહોતા એટલે પાછા ગયા હતા, તો એ બધાને ઓર્ડર કરવો હોય તો અત્યારે રીસ્ટોક થઈ ગયો છે. બાકી જો પ્લાઝો એકવાર ફરીવાર બતાવી દઉં છું, જોરદાર પ્લાઝો છે. અને આમ જો દુપટ્ટો આવશે એકદમ કોન્ટ્રાસ્ટ, પીસનો કોન્ટ્રાસ્ટ દુપટ્ટો આવી જવાનો છે એમાં તમને. અને ભાઈ જો ફૂલ પન્નાનો હેવી દુપટ્ટો, વર્ક વાળો એકદમ દુપટ્ટો આવી જવાનો છે. જો આવો જોરદાર દુપટ્ટો હોય ને એટલો સુપર પીસ હોય તો કયો આવો તમારા પીસમાં શું ઘટે? કાંઈ ઘટતું નથી, એટલે ફટાફટ ઓર્ડર કરી દેજો. બાકી ઢગલાબંધ કલેક્શન છે ને આખો રૂમ જો ભાઈ નવા કલેક્શન થી જ ભર્યો છે. અહીંયાથી ચાલુ કરો, આ બાજુ બધું આ બધું નવું કલેક્શન છે. સ્ટેપ બાય સ્ટેપ વિડીયો આવતા હતા, પણ યુટ્યુબમાં બધાની પહેલા વિડીયો આવે છે, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તો જ તમે બધાની પહેલા નવું નવું કલેક્શન જોઈ શકશો. વિડીયો કેવો લાગ્યો, કલેક્શન કેવું લાગ્યું?